દેવભૂમિ દ્વારકા ખાતેથી પોલીસને એક બોલેરો જીપની ચોરી કરીને લઈ જતા ગાંધીધામના શખ્સને પોલીસે જામનગર ખાતેથી ગણતરીના જ કલાકો બાદ ઝડપી પાડ્યું. ગંભીર બાબતે પોલીસે તાકીદની કાર્યવાહી કરી. દેવભૂમિ દ્વારકાના એલસીબી, એસઓજી સહિતના જિલ્લા પોલીસ દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી.
તારીખ 28/12ના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે દ્વારકાની સરકારી બોલેરો, જેના નંબર છે GJ 18 GB 7269 નંબરવાળી ગાડી દ્વારકા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં ઊભેલી હતી. એ દરમિયાનમાં 8:15 8:30ની વચ્ચે કોઈ ઇસમ એને ચોરી કરી અને નાસી ગયેલો હતો. આ વાતની ખબર પડતા તુરત જ દ્વારકા જિલ્લાના તમામ અધિકારી અને પોલીસ સ્ટેશનને એલર્ટ કરવામાં આવેલા હતા અને આ અંગેની તપાસ હાથ ધરતા માલુમ પડેલ કે આ બોલેરો છે એ પ્રથમ અહીંયાનું કુરંગા ટોલ નાકું પાસ કરી ગયેલ ને ત્યારબાદ ખંભાળિયા ટોલ નાકું પાસ કરી ગયેલ, જેથી બાજુના જિલ્લા જામનગરને પણ એલર્ટ કરવામાં આવેલ હતું અને અત્રેથી જામનગર ખાતે ટીમ પણ મોકલવામાં આવેલી હતી. જે દરમિયાનમાં જામનગર એલસીબી તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાની એસઓજી ટીમે બંને સંયુક્ત સર્ચ ઓપરેશન દરમિયાન અંબર ચોકડી પાસે આ બોલેરો ગાડીને ચોર સાથે પકડી પાડેલ છે. આ ગાડીમાં એક જ ઈસમ જે મળી આવેલ એનું નામ મોહિત અશોકભાઈ શર્મા છે, જે ગાંધીધામનો રહેવાસી છે અને હાલ હતી પ્રાથમિક વિગત મળેલ છે. આ અંગેની તપાસ ચાલુમાં છે.